વલ્લભભાઈ એમનો અભ્યાસ બહુ મોડો શરૂ થયો છે. સામાન્ય રીતે બાળક છે 5-6 વર્ષનું થાય એટલે એમને શાળાએ બેસાડવામાં આવે, પણ વલ્લભભાઈને નસીબમાં નહોતું. વલ્લભભાઈ 9 વર્ષની ઉંમરે શાળામાં બેઠા છે. 9 વર્ષની ઉંમરે એનો અભ્યાસ શરૂ થાય છે. અહીંયા જેટલી માતાઓ બેઠી છે ને, એ માતાઓને મારે એટલી પ્રાર્થના કરવી છે કે મહેરબાની કરીને દીકરા કે દીકરીને વહેલા ભણાવવાની બહુ ઉતાવળ નહીં કરતા. અત્યારે તમે જોવા મમ્મીઓને જે રોગ લાગ્યો છે સાહેબ, હજી તો બિચારું માંડ 2 વર્ષનું થયું હોય, 2.5 વર્ષનું થયું હોય અને પ્લે હાઉસ ને ફલાણું ઢીકડું ને આ ને તે જાત જાતનું એટલું ચાલુ કરાવી દે. ઓલા અઢી અઢી વર્ષના બોલો આ મ્યુઝિક ક્લાસમાં મોકલે છે. એને બિચારાને શું ખબર પડતી હશે? મ્યુઝિક ક્લાસમાં મોકલવાનું, ડાન્સ ક્લાસમાં મોકલવાનું, આમ એવું તૈયાર કરી દેવું છે ને બાળકને. એક વાત સમજજો, કેરી હોય ને કેરી એ બે રીતે પાકે. કેરી એક કાર્બાઇડથી પાકે. કેરી તમે મૂકો, વચ્ચે કાર્બાઇડ મૂકો એટલે 2 દિવસમાં કે 3 દિવસમાં કેરી પાકી જાય, અસલ પીળી થાય, દેખાવમાં બહુ સરસ હોય. અને બીજું કુદરતી રીતે પાકે. એને મૂકવાની, માથે પરાળ મૂકવાનું, ઉપર કોથળા ઢાંકવાના, કુદરતી રીતે કેરી પાકે. પણ કુદરતી રીતે કેરી પકાવવી હોય ને તો એને અઠવાડિયું લાગે. એ કદાચ દેખાવમાં બરોબર ન હોય, પણ એની જે સુગંધ હોય ને એ અદ્ભુત હોય. આપણે શું કરીએ છીએ ખબર છે? બાળકોને કાર્બાઇડથી પકાવવાનો પ્રયત્ન કરીએ છીએ, એને કુદરતી રીતે પાકવા દો, એનું બાળપણ તો માણવા દો, બિચારાને રમવા દો, આંટા મારવા દો, ધૂળમાં રમવા દો. કેટલીક મમ્મીઓ તો એવી આવી ધૂળ અડવા જ નથી દેતી. બોલો, ધૂળને ન અડાય બેટા, ના અડાય હો, ધૂળ ના અડાય. અરે એનો બાપો ધૂળમાં જ રમતો તો પૂછો. બાળકનું બાળપણ નહીં છીનવતા, બાળકને પૂરી રીતે એનું બાળપણ માણવા દેજો. સરદાર વલ્લભભાઈ પટેલે પોતાનું બાળપણ માણ્યું છે. 9 વર્ષની ઉંમરે એ ભણવા બેઠા. એમને છે ને એમના મોટા ભાઈ વિઠ્ઠલભાઈ, આગળ એની ઘણી વાતો આવશે. એ વિઠ્ઠલભાઈ વલ્લભભાઈને ગાંડો બળદ કહીને બોલાવતા. ગાંડો બળદ, એ ગાંડા બળદ ક્યાં ગયો, એ ગાંડો બળદ અહીંયા આવ, ગાંડો બળદ કહીને બોલાવતા. અને તોય નાનપણથી આ વલ્લભભાઈએ પોતાના મોટા ભાઈ વિઠ્ઠલભાઈ એનું ક્યારેય અપમાન નથી કર્યું. એને ગાંડો બળદ કહીને બોલાવે ને તો એ વાત આખી એ સાંભળી લે. મારે જે તમને વાત કેવી છે વાત હવે સમજજો.
વલ્લભભાઈના સ્કૂલના કેટલાક પ્રસંગો આપણને ખબર પડે કે વિદ્યાર્થી તરીકે જ્યારે અભ્યાસ કરતા હતા ત્યારે કેવા હતા. એમનું પ્રાથમિક શિક્ષણ કરમસદની અંદર જ થયું. પછી એનું આગળનું શિક્ષણ, કારણ કે એને અંગ્રેજી ભણવાનો શોખ હતો તે વખતે વલ્લભભાઈને, અને અંગ્રેજી ભણવા માટે બાજુના પેટલાદ ગામમાં ગયા હતા. પછી એમને નડિયાદમાંથી હાઈસ્કૂલ કરી અને છેલ્લે થોડો સમય એ વડોદરામાં પણ ભણ્યા. એટલે એનો અભ્યાસ 4 જગ્યાએ થયો છે: કરમસદમાં, નડિયાદમાં, પેટલાદમાં અને વડોદરામાં. 4 જગ્યાએ એણે અભ્યાસ કર્યો છે. અને એના અભ્યાસકાળ દરમિયાનના કેટલાક પ્રસંગો એની મારે તમને વાત કરવી છે. આપણને ખબર પડે કે બાળપણમાં એ કેવા હતા. એક વખતે સ્કૂલમાં ભણતા હતા, પ્રાથમિક શાળાની આ વાત છે. પ્રાથમિક શાળાનો વિદ્યાર્થી કેવો હોય? હજી માની લો કે એ બીજા ધોરણમાં કે ત્રીજા ધોરણમાં ભણતો હોય, વલ્લભભાઈ નવમા વર્ષે ભણવા બેઠા હતા, એટલે 12-13 વર્ષની એની ઉંમર હોય. 12-13 વર્ષની ઉંમરનો આ પ્રસંગ છે. એક શિક્ષક હતા, એનું નામ અગરવાલ સાહેબ. હવે અગરવાલ સાહેબ છે એનો પીરિયડ હતો, વિદ્યાર્થીઓ બધા અગરવાલ સાહેબની રાહ જોવે, પણ અગરવાલ સાહેબ શિક્ષક જોડે, સ્ટાફ જોડે, સ્ટાફ રૂમમાં બેઠા બેઠા ગપાટા મારે. અહીંયા રાહ જોવાય, પણ અગરવાલ સાહેબ ત્યાં ગપાટા મારે, છોકરાઓ રાહ જોવે, સાહેબ આવ્યા નહોતા. એમાં એક છોકરો, એને ગાતા બહુ સરસ આવડતું. આપણે આ ભાઈ કેટલું સરસ ગાતા હતા, એમનો કંઠ બહુ સરસ હતો, ગાતા બહુ સરસ આવડે. એટલે વલ્લભભાઈ એને ઊભો કર્યો કે હે, અગરવાલ સાહેબ તો આવ્યા નથી, હાલને તારી કળા પીરસને. આગળ બોલાવ્યો અને પેલા એ ગાવાનું ચાલુ કર્યું. એને ગાવાનું ચાલુ કર્યું ને એનો અવાજ જે સ્ટાફ રૂમ સુધી પહોંચ્યો. શિક્ષકો બધા બેઠા હતા. વલ્લભભાઈએ આ અવાજ સાંભળ્યો, વાત સાંભળી. હવે પેલા વલ્લભભાઈ શું, પેલા અગરવાલ સાહેબે આ ગીત સાંભળ્યું, તરત થયું કે આ છોકરા ગાવા કાં માંડ્યા. એટલે ફટાફટ એ ત્યાં આવ્યા. ક્લાસમાં આવીને જોયું તો એક છોકરો ગાય છે, બાકીના બધા તાળીઓ પાડે છે. અગરવાલ સાહેબ એકદમ ગુસ્સે થયા, આ છોકરાને ઊભો કર્યો. ઊભો કરીને છોકરાને પેલા તે એક તમાચો માર્યો અને પછી છોકરાને એવું કહ્યું, તું શું કામ ગાય છે? એ વખતે વલ્લભભાઈ વચ્ચે કૂદે છે. બાળ વલ્લભભાઈ, 12 વર્ષ કે 13 વર્ષની ઉંમરના, નકર સાહેબ મારે ને બાકીના છોકરા છુપાઈ જાય, પણ આ તો વચ્ચે આવ્યા, એ સાહેબ, સાહેબ મારતા નહીં હો. સામે પેલા અગરવાલ સાહેબ કે તું પણ વલ્લભ શું કામ વચ્ચે બોલસ? એ કે સાહેબ તમારો પીરિયડ હતો, તમે આવ્યા નહીં, તે અમે ગાવાને બદલે રડીએ, અમે શું કરીએ? તમારે આવવું જોઈએ ને ટાઈમે, તમે ટાઈમે આવ્યા? વલ્લભભાઈ વચ્ચે બોલ્યા એટલે અગરવાલ સાહેબનો પારો ગયો અને અગરવાલ સાહેબે તરત જ કીધું, બાકીના બધા તો ઠીક છે, અત્યારે પેલા તું નીકળ, ક્લાસની બહાર નીકળ, હાલ ઉપાડ તારું દફતર અને નીકળ બહાર.
વલ્લભભાઈ કશું જ બોલ્યા વગર પોતાની પાટલી પાસે ગયા, દફતર ઉપાડ્યું, દફતર નાખ્યું ખભે અને ત્યાં હાલતા હતા. આ આયલા સાહેબ એમ કરીને હાલતા થયા. અને ખાલી વલ્લભભાઈ હાલતા થયા એમ નહીં, વલ્લભભાઈ એક શબ્દ બોલ્યા નથી, પણ વલ્લભભાઈએ ખભે દફતર નાખ્યું અને એ હાલતા થયા ને એટલે સામે બધા વિદ્યાર્થીઓ પોતાના ખભે દફતર લઈને એની પાછળ પાછળ બધા. અગરવાલ સાહેબ કે લાવ તમને નથી કીધું, તમે બેહો. ઓલા છોકરા કે વલ્લભ જ્યાં જાય અમે ત્યાં જાહું. તેની પાછળ બધા હાલતા થઈ ગયા તમામે તમામ. આખો ક્લાસ ખાલી. અને ક્લાસ ખાલી એટલું નહીં, વલ્લભભાઈ એ સ્કૂલથી થોડે દૂર, સ્કૂલમાંથી બહાર દરવાજાની બહાર નીકળો એટલે એક બીજું ઓટા જેવું હતું, થોડાક જૂના મકાન જેવું હશે, ત્યાં જઈને બેઠા. બધા વિદ્યાર્થીઓ ત્યાં ભેગા થયા. અને પછી એક પીરિયડ કંઈક પૂરો થયો હશે, એ વખતે પીરિયડ સિસ્ટમ, તે બાકીના ક્લાસમાં ખબર પડી, તે બીજા ક્લાસવાળા વિદ્યાર્થીઓ બધા ક્લાસ છોડી છોડીને વલ્લભભાઈ પાસે. અને પછી વલ્લભભાઈ એમણે આંદોલન ચાલુ કર્યું હતું વિદ્યાર્થી અવસ્થા દરમિયાન. આ ખાલી મોટા થયા ત્યારે જ આંદોલન નહોતા કરતા. અને આંદોલન એટલા માટે હતું કે પેલો છોકરો જે ગાતો હતો એને સાહેબે એક સજા કરી અને સામે સરદાર પટેલ સાહેબ, વલ્લભભાઈ, બાળ વલ્લભભાઈ, એમની ખાલી એટલી જ ઈચ્છા કે આને કોઈ સજા ના થવી જોઈએ. વલ્લભભાઈને તો એવું કહ્યું તમે આવતા રહ્યો અંદર, ચાલો બધા, કે એમ નહીં, આની સજા માફ કરો તો અંદર આવશું. ના પાડી અગરવાલ સાહેબે, સજા માફ નહીં થાય. વલ્લભભાઈ કે તો કાંઈ નહીં, અમે અહીંયા બેઠા છીએ બધા, સજા માફ નહીં થાય. આચાર્ય આવ્યા શાળાના પોતે વલ્લભભાઈને મનાવવા, વલ્લભભાઈ હાલો આવતા રહ્યો. આચાર્ય સાહેબને કહી દીધું, જો સાહેબ વાંક અમારો નથી, અમારો વાંક હોય ત્યાં તમારે મારી લેવાનો, અમારો કોઈ વાંક જ નથી સાહેબ. સાહેબ પીરિયડ લેવા જ ન આવ્યા, ક્લાસમાં બેઠા રહ્યા, ગપાટા મારતા હતા, સરકાર પગાર આપે છે તો વાંક એનો કહેવાય કે વાંક અમારો કહેવાય? એ પીરિયડ લેવા ના આવ્યા એટલે અમે ગીત ગાયા અને હવે સજા કરે છે. સજા શેની કરે? સજા ન કરે, સજા માફ કરે તો અમે આવીએ. ઓલા સાહેબે બરોબરના શિક્ષકના ધર્મ ઉપર આવીને ઉભા રહ્યા, એ કે કોઈ પણ સંજોગોમાં સજા માફ નહીં થાય. અને એ વખતે સરદાર પટેલે, સરદાર વલ્લભભાઈ પટેલે, બાળ વલ્લભે ત્યાં સત્યાગ્રહ ચાલુ કર્યો. ભણવા જ ન જાય કોઈ. બીજે દિવસથી સવારે દફતર લઈને આવવાનું, આ સ્કૂલની સામેનો ઓટો હતો ત્યાં બધાએ બેહવાનું, નિહાળે નહીં જવાનું. 3 દિવસ સુધી આ હડતાલ આવેલી, 3 દિવસ. અને એ વખતે આપણને સરદાર સાહેબની પ્રતિભાના દર્શન થાય કે ખાલી હડતાલ કરી હતી એટલું નહીં, 3 દિવસમાં બાકીની વ્યવસ્થા કરી હતી. 2-3 છોકરાઓને મોકલી ગામમાંથી કુંભારને ત્યાંથી ઘડા લઈ આવ્યા, ઘડા મૂક્યા, 2 જણાને પાણી ભરવાનું હોયપું કે આપણે હડતાલ ઉપર બેઠા છીએ પાણી પીવા જોઈએ કે નહીં? હવે નિહારમાં પાણી પીવા ન જવાય, આપણે આપણું પાણી પીવું પડે. તે ઘડા બડા મૂક્યા, બધી વ્યવસ્થા કરી. 3 દી હડતાલ આવેલી. ત્રીજા દિવસે પેલા અગરવાલ સાહેબે નમતું જોઈખું, આવ્યા અને એવું કીધું કે હું સજા માફ કરું છું, અને પછી ક્લાસમાં ગયા. આ બાળપણથી આવા હતા, મોટા થયા ત્યારથી નહીં. હું અન્યાય સહન નહીં કરું, એની જે વાત હતી ને, હું બધું સહન કરીશ, અન્યાય સહન નહીં કરું.